Hey guys, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને આજનો વ્લોગ આપણો બહુ લેટ થયો છે, કારણ કે કાલે અમે હતા સાંજે સાપુતારા. કાલનો વ્લોગ તમે બધાએ જોયો જ હશે. અને સાપુતારાથી 12 વાગે વિડીયો એન્ડ કર્યો હતો અને સીધા અમે આવી ગયા સુરત. સવારમાં પહોંચી ગયા હતા 3:30 4 વાગે અને પછી આવીને હુઈ ગયા ને હજી જો ઉઠ્યા છે ને બધું થોડું ઘણું કામ હતું એ પતાવ્યું અને એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. નાસ્તો બાકી છે તો સવારનો નાસ્તો કરીએ અને મમ્મીને મળીએ. તો આ બાજુ જો રોહિત સવારનો નાસ્તો કરવા બેસી ગયો છે ને મારે હજી હું વિડીયો ઉતારતો હતો એટલે મારે થોડુંક બાકી છે ને મમ્મી જો બપોરની રસોઈ ઘણી ખરી બનાવી નાખી છે. તો મમ્મી શું બનાવ્યું છે બપોરે?
દાળ ભાત બનાવવા, રસ ને રોટલી.
તો જો દાળ ભાત રસ રોટલી, શાક નથી બનાવવાનું હે ને?
શાક નથી બનાવવું.
તો જો આજે એવું છે કોઈ છે નહીં, અમે ચાર લોકો સહી એટલે દાળ ભાત ખાઈ લેવું ને રસ ખાઈ લેવું. અને આ બાજુ જે અમે સવારમાં નાસ્તો કર્યો છે એટલે અમારે હાલશે નહીં. તો ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Good morning, જય Shri Krishna.
Mummy good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી અમે ગયા ને કાલે સવારમાં અમે મંદિરે સાંઈબાબાના મંદિરે પહોંચ્યા, પછી અમને ભૂખ લાગી બરોબર. તો આપણે ઓલી વખતે ખબર આપણે ગયા હતા, આપણે નહોતા ગયા ઓલી હોટલમાં જમવા, ઈડલી ને ઉત્તપમ ને એવું ખાધું.
હા હા
તે એમ થયું કે થેપલા લઈ ગયા હોત ને તો ખાવાની બહુ મજા આવત.
હા.
ખાલી ચા મગાવવાની રેત ને થેપલા ને ચા બહુ મજા આવત. કારણ કે
હું તો અમે તમને કઈ ગમે ત્યાં જાવ કાંઈક લેતું છે, તમે કહો ત્યાં મળી રહે મળી રહે એમ જ કર્યા રાખો, કાંઈ લઈ જતા નથી.
હા, પછી અમને એમ થયું કે થેપલા લઈ ગયા હોત ને સારું હતું, કારણ કે આપણે ગુજરાત વટવીને પછી ખાવાનું એટલું બધું બહુ સારું ન મળતું હોય, હાલે એવું મળે એમ. તો જો મમ્મી અત્યારમાં ભાત ખાઈ લેવા તમારે
મારે ખાલી ભાત જ ખાવા છે, રસ રોટલી નથી ખાવી ને એટલે ખાઈ લઉં.
એવું છે. તો મમ્મીને જો ખાલી ભાત ખાવા છે ને એટલે એ નહીં ખાય. અને બહુ બધી મજા આવી દર્શન કરવાની, ત્રંબકેશ્વર દર્શન નો થયા. અને આની પહેલા અમે ગયા હતા ફેમિલીમાં ગયા હતા ને મમ્મી આપણે, તે તો બહુ બધી જગ્યાએ ગયા હતા 2-3 દીમાં હે ને, 3-4 જગ્યાએ ગયા હતા.
હા હા, ત્રણ ચાર જગ્યાએ ગયા હતા ને. હા
ઇલોરાની ગુફા ગયા હતા, પછી એક તાજમહેલ જેવું બીજું છે ને ત્યાં ગયા હતા, પછી ત્રંબકેશ્વર ગયા હતા, ધૃષ્ણેશ્વર ગયા હતા. એ બધા વ્લોગ છે ફેમિલી સાથે છે, સોનલ મમ્મી પપ્પા ને અમે બધા ગયા હતા. પછી નાસિક આખું ફેર્યા હતા, એમાં કાલેરામ ગોલેરામના મંદિર ને બધું જોયું હતું હે ને. તે તું આવ્યો તો પંચવટી, હા હા,
પંચવટી, કાલેરામ ગોલેરામ મંદિર, પછી ઓલું સુરપંખાને કાંઈક ઓલું કર્યું હતું ઈ
આ બધું આખી રામાયણનું ની જે છે ને આખું અમે નાસિક ફર્યા હતા, ગોદાવરી નદીને બધું.
ગોદાવરી નદી.
તો ન જોયા હોય ને તો જોઈ આવજો. કા પછી આ વિડીયો જ્યારે હાવ પૂરો થાય ને તે લાસ્ટમાં 2 વિડીયો નાખી દે, બહુ મજા આવે. કાલે જ્યારે હોટલે મેં એક ડાગલો હતો ને તેનું નામ મને હયે હતું પણ મોઢે નહોતું આવતું એવું હતું, એટલે મેં કોમેન્ટમાં લખ્યું હતું તો બધા લોકોએ કીધું ડાયનોસર કહેવાય, તો મને યાદ આવી ગયું કે આને ડાયનોસર જ કહેવાય. બીજી એક કોમેન્ટ એવી આવી હતી નીલમ રાજપલની કે તમે સાપુતારા છો તો સાપુતારામાં એક હિડન પ્લેસ છે જ્યાં સાપનું મંદિર છે, સાપુતારાનું જે નામ ને એવું પડ્યું ને એવું કાંક, તો એ તને ખબર હતી?
નહીં, આ પહેલી વાર ખબર પડી, જાણવા મળ્યું.
પહેલી વાર ખબર પડી હે ને? અને અમે
આપણે અત્યાર લગી 3 થી 4 વાર સાપુતારા ગયા છીએ, પણ આપણને પહેલી વાર જાણવા મળ્યું.
હા પહેલી વાર જાણવા મળ્યું ને, તો જો અમને પહેલી વાર જાણવા મળ્યું.
હા, નેક્સ્ટ ટાઈમ
નેક્સ્ટ ટાઈમ જ્યારે સાપુતારા જાઉં ત્યારે એ મંદિરે જરૂર જાઉં, તમને દર્શન કરાવશું. બીજી એક યુએસએથી કોમેન્ટ એવી આવી હતી કે તમે લોકો આ મંદિરે ને એવું દર્શન કરવા ગયા ને તો અમને દર્શન થઈ ગયા. તો જો આવું આપણે છે ને ગમે ત્યાં પ્લેસે જવું ને મંદિરે કે એવું, તો તમને દર્શન કરાવું છું. પણ પ્રોબ્લેમ એવો હતો કે જ્યાં જ્યોતિર્લિંગ ને એવું ઘણી ખરી જગ્યા છે ને ત્યાં ફોન લઈ જવા દેતા નથી. તો નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા હોય ને તો એનો વિડીયો છે. અમે બધા ફ્રેન્ડ સાથે જ ગયા હતા અને બહુ મજા કરી હતી. તે અમે 2-3 દિવસ દ્વારકા ને બધે ગયા હતા. તો એ ન જોયો હોય તો એ જોઈ આવજો, ત્યાં હું નાસ્તો કરી લઉં. અને હવે આપણે થોડાક દી ડેઈલી વ્લોગ આવશે પાછા, હવે પછી પાછા ક્યાંક ટ્રાવેલિંગનો પ્લાન બનશે. તો નાસ્તામાં છે ને આજે ચા ને ખાખરા છે એટલે મજા આવી જાય. તો ખાખરા લઈ લીધા, ચા લઈ લીધા, ચાલો બધા નાસ્તો કરવા ગયા છે. બપોરના એક અને બપોરના જમવા માટે આવી ગયો છે. જો બપોરના જમવામાં છે રોટલી છે, રસ છે અને દાળ ભાત છે. અને પપ્પા જો આવી ગયા જમવા. અને રોહિતને નહોતું જમવું કે સવારે જે આપણે નાસ્તો કર્યો એટલે નહોતું જમવું. અને આ અત્યારમાં સવાર સવારમાં વરસાદ આવતો હતો, તો આપણે કાલે સાંજે પૂછ્યું, કાલે પપ્પા સુરતમાં વરસાદ આવ્યો હતો કે નહીં?
કંટાળો આવતો હતો.
કંટાળો આવતો હતો કેમ? કોઈ હતું નહીં એવું છે, શેરીમાં કોઈ નહોતું.
વરસાદે નહોતું ને કોઈ હતું એ નહીં.
તો જો કાલ ભીમ અગિયારે ને એવું હતું ને એટલે બધા લોકો બહાર વહી જાય છે, એટલે પપ્પાને એમ કહેતા કંટાળો આવતો હતો. બીજું એ કે અમે સાપુતારા ગયા ને ત્યાં રાતે ઠંડી વાતી હતી અને ત્યાં વરસાદ હતો અને ન્યાય વરસાદ ક્યાંય નહોતો, રસ્તામાં ઉકળાટ હતો.
હા, આ તો નકરો ઉકળાટ હતો બધા.
તો ઉકળાટ હતો ને પછી બીજું એક કે પપ્પા અમે જે હું આ વખતે કેરી લેવો એ તમે કેરી જોઈ કેવી પાકી જોઈ તમે?
કેરી હારી છે, એ હારી છે.
હે, આમ આખી આમ ફ્રેશ કેરી હોય ને એવી હતી.
આ જે અમુક ગામે લાવ્યો હતો ને ફ્રેશ નહોતું.
હા, એ બધી ફ્રેશ નહોતી. તો તમને એ બતાવી કે કેરી લેવા હતા ને કેવી હતી છે ને. તમને શેરડીથી જે પ્રસાદી બધી લીધી ને એ બતાવું, પ્રસાદીમાં હું હું આપણે લીધું હતું ને એ. તો એક તો પેલા આપણે છે ને મને એ નથી ખબર પડતી, ગમે એ મંદિરે જાવ ને એટલે જ્યાંના દુકાનવાળા હોય ને એ અત્યારે બહુ એટલે બહુ લૂંટે છે ને જે વસ્તુ ભાવ ઓછા હોય ને એના ડબલ લે છે. અંદર મંદિરની પ્રસાદી છે એ સસ્તી મળતી હોય છે. તો જુઓ આ બાજુ છે ને આમાં છે ને લાડવા છે. હવે એ લાડવા ખોલીશ ને ત્યારે તમને બતાવીશ. આ શેરડીની પ્રસાદી, આ મેન પ્રસાદી છે જે મંદિરવાળા ફ્રીમાં આપે, આ એક જ આપે. આ બે વસ્તુ છે ને, અને આ ઉદ્દી આપે શેરડીમાંથી. આ ઉદ્દી એવી છે કે તમને તાવ કે એવું આવતું હોય ને તો પાણીમાં નાખીને પી લેવાની એટલે સારું થઈ જાય. પણ આ વસ્તુ ક્યારે યુઝ કરવાની, ફૂલ ઇમરજન્સી તમારે હોય ને ત્યારે તે સારી કામ આપે. અને બીજી આ પ્રસાદી આ બે અમે મંદિરેથી લીધી હતી એટલી વસ્તુ. તો આના અમારી પાસે 850 રૂપિયા લઈ લીધા એણે. કેટલા પેંડા થોડાક એવા આપ્યા છે. અને આ સાદર હતી ને કે તમે મંદિરની અંદર જાઓ ને એટલે તમને હાથે જે સાંઈબાબાની સમાધિ છે ને એની ઉપર ઓઢાડવા દે ને એવું બધું અમને કીધું. તો અંદર મંદિરમાં ગયા ને તો કોઈ ઓઢાડવાય ન દીધી ને સીધો ધક્કો મારીને હાલતા એવું બધું હતું ત્યાં. એટલે હવે આપણે નક્કી કર્યું છે કે ક્યાંય પણ જગ્યાએ જાહું ને તો પ્રસાદી ખાલી લેવું, એ રીતે મંદિરની ટ્રસ્ટની પ્રસાદી હોય ને બહારથી પ્રસાદી આપણે નહીં લઈ, કારણ કે લોકો બહુ આપણે છેતરે છે. અને આમાં એક લાડવો આવે, આ પ્રસાદી છે એ ટોપરા પાકની છે, એ શનિદેવ મંદિરની છે, તો એ સસ્તી છે, એ 20 રૂપિયાની આવી હતી. એટલે આવું બધું થાય છે મંદિરોમાં અત્યારે. અને બીજું તમને એક વસ્તુ એ બતાવું કે જો કેરીનું તમને કહેતો હતો ને, ઉનાળાની બેસ્ટમાં બેસ્ટ આ કેરી અમારી પાકી. જો આવી મસ્ત મસ્ત પીળી થઈ ગઈ હતી. અને આ પીળી થઈ ગઈ હતી. અને બીજું એક આપણે એમ થાય કે મંદિર છે તો ત્યાં લોકોને કમાવવું જોઈએ, બરોબર? તો મંદિરની અંદર એ પ્રસાદી વેચે, મંદિરની બહાર વેચે, બધા લોકોની રોજી રોટી. પણ રોજી રોટીની કાંઈક રીત હોય બધા લોકોને. આ મને એમ કીધું તો સડાવવા દીધી એટલે મેં લીધી હતી. મંદિરની અંદર સડાવવા ન દીધી ને એટલે આપને એમ થાય કે ખોટી લીધી ને સડાવવા ન દીધી. હવે આપણે ઘરમાં મંદિરમાં પાથરી દેવું એ તો આપણે યુઝ આવી જ જાય. તમારું શું કહેવું મમ્મી?
એ તો કામમાં જ લેવું જોઈએ, લીધું છે એટલે.
એમ ને આ પ્રસાદી વાળાની બધાનું
તો હા, એ તો એમ જ છે ને.
જ્યાં જાય ત્યાં
હા, બધી ટ્રાફિક એટલી, તમે જેટલા લાઈનમાં ઉભા રહ્યો એટલે દર્શન કરવા દેતાય નથી.
હા દર્શન નથી કરવા દેતા.
હા.
બીજું એ એક આપણે ગાડી લઈને જાવ હોય ત્યાં ગાડી પાસે ધોડીને આવી જાય કે હાલો મારા પાર્કિંગમાં કરાવો ને આમ કરાવો ને, એટલે એ થોડુંક મંદિરના ટ્રસ્ટીઓને થોડુંક ધ્યાન દેવું જોઈએ એવું મારું પર્સનલી કહેવું છે. બાકી તો બધું ચાલ્યા જ રાખવાનું છે. હવે નેક્સ્ટ ટૂર ક્યાં જાય ને લોકો તમે કોમેન્ટ કરો. ચાલો હવે નેક્સ્ટ ટૂર અમે કદાચ ફેમિલીમાં ગમે ત્યાં જાહું તો જોઈ છીએ. અને હવે થોડોક આપણે આરામ કરીએ પછી મળીએ તમને બપોરના 1:30. અને હવે જો થોડી વાર આપણે છે ને પાછું સૂઈ જવું છે ને પછી 3 વાગ્યા બાજુ ઓફિસે જવું. ત્યાં સુધી તમે છે ને સોનલે કાલે વિડીયો મોકલ્યો તો એ જોઈ આવો. ભીમ અગિયાર નહોતો પણ કાલે અમે શિરડી શનિદેવ ગયા હતા ને એટલે અમે વિડીયો એડ નહોતો કર્યો, તો જોઈ આવજો. બહુ મસ્ત બનાવ્યો છે, ભજીયા પાર્ટી કરી છે. અને બીજું એક કે કાલનો જે મિત્ર સાથે અમે ગયા હતા ફરવા એ વિડીયો હજી લગી જે લોકોએ ન જોયો તે પણ જોઈ આવજો. તો ચાલો મળીએ ઓફિસે આવીને ત્યારે.
તો હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને તો આપણે ચાલો પહેલાં મોર્નિંગની શરૂઆત કરવી અને કામ કરીને ફ્રી થઈ ગયા છે. હવે ચાલો પહેલાં બધાને આપણે મળી લઈએ. તો જો કામ કરીને ફ્રી થઈ ગયા છે, હવે થોડી વાર હું શિવપુરાણ વાંચી લઉં અને શિવપુરાણ વાંચીને પહેલાં હું તો સીધા તમને જમવાના ટાઈમે જ હું તમને મળી. તો બપોરના વાગી ગયા છે 12 અને જો હું જમવા માટે આવી ગઈ તો જમવામાં બનાવી છે રોટલી, આ છે રોટલીનું શાક, મકાઈનું શાક અને રસ. અને તમે બધા એમ કહેતા હતા ને રસ ન પીવાય, તો જો ઘી નાખીને ખાવાનું કહે છે ને તો એમ કહે છે ગરમ આપને રસ ન પડે. એટલે જો હવે ચાલો હું પેલા જમી લઉં અને પછી બાકી તમને હું મળું. તો બપોરના વાગી ગયા છે 12 અને જો હું જમવા માટે આવી ગઈ તો જમવામાં બનાવી છે રોટલી, આ છે રોટલીનું શાક, મકાઈનું શાક અને રસ. અને તમે બધા એમ કહેતા હતા ને રસ ન પીવાય, તો જો ઘી નાખીને ખાવાનું કહે છે ને તો એમ કહે છે ગરમ આપને રસ ન પડે. એટલે જો હવે ચાલો હું પેલા જમી લઉં અને પછી બાકી તમને હું તો જો બધા જમીને છે ને વડકો દડકો રમે છે.
મિની મિની તો બોલવાનું હોય તો કેમ ન બોલ્યા?
હાલો કરો.
હાલો ફરીને કરો. અડકો દડકો દરમી જરા.
હીરવાને પાછી મિની ફટાફટ આવી જાય.
મિની મિની કેમ ગયા? પાછળ હાથ કરો.
એ જાતે બોલા દેજે. ક્યાં ગઈ મિની મિની?
Mini mini.
હાલો.
હાલો ચુરમું ચોળો કરો. હાલો.
હાલો કરો.
પટ પટ કરો, પટ.
પટ કર પટ. એ પટ.
બહુ તમે જીરું મીઠું નાખ્યું પણ પાછું.
પટ કરો, પટ. હાલો, જીરું મીઠું કરો, માખી ઉડાડજો.
બાલી માસી પપ કહી દે, પપ કહી દે બાલી માસી.
કેમ ના પાપ ન હોય, નાકે હોય, આંગળી રાખવાનું હોય.
અમે રમી છી કે તો કે અમે રમી છી માસી, રમી છી કે.
એવું ના કરવાનું, એવું ના કરવાનું.
કેમ કરવાનું? કેમ આજ કરવાનું? માં દીકો કોને માર્યું તું?
હાથ કહી દે.
આજ કર દે.
તો આને જો આ હીરવા પડી હતી ને તે બાર હાટે વાગ્યું, તો હવે એની હાથ કરવા જાય છે. હવે હીરવા હાથ કરી દો આપણે.
હીરવા હાથ કરી દે.
કોણે માર્યું તું હીરવાને? એણે માર્યું તું? હા. હીરવા તે મમમ શેમાં ખાધું? શેમાં મમમ ખાધું? એમાં ખાધું. તીતી ક્યાં છે? કાગડો કેમ બોલે?
બાબુ કે કાગડો કેમ બોલે? કોયલ કેમ બોલે? કોયલ.
તો જ્યાં સુધી જમી લો ને ત્યાં સુધી અમે કાલ સાંજે ભીમ અગિયારસના દિવસે બનાવ્યા હતા ભજીયા. તો તમે ત્યાં સુધી ભજીયાની રેસીપી જોવો અને તમને કેવા લાગ્યા અને કેવી રેસીપી લાગી તે જરૂર કોમેન્ટ કરો. અને હા, કાલે કોને કોના ઘરે ભજીયા બન્યા હતા કે નવીન કઈ વસ્તુ બની હતી તે પણ કોમેન્ટ કરજો. અહીંયા તેલ મૂકી દીધું છે ગરમ કરવા અને આ મેથીનું અને આ લોટ આપણે એમને બનાવશે બટેકા પૂરીનો અને એના માટે, અને આ કાંદાની ચકરી.
મેથીનું, કાંદાની સકરી,
તો આ મેથીનો તમે કર્યો છે એમાં શું શું તમે નાખ્યું છે?
આમાં ધાણા, લસણ, મેથી, આદુ, મરચી.
હા હા, અને પાલક નાખવાના હતા તમે?
નહીં, પાલકથી તો લૂઝ થાય થોડા ભજીયા.
પાલક નથી નાખી છે. તો કઈ ને જો આ આપણે એકદમ મસ્ત ભજીયાનું થઈ ગયું છે તૈયાર.
આ ફૂલણી, આ બટેકા પૂરી અને આ
અને અહીંયા બટેકા પૂરી તો થઈ ગઈ છે અને અહીંયા કાંદા, અહીંયા ખજૂરની આંબલીની ચટણી તૈયાર થઈ ગઈ છે.
કાંદાની ચકરી
તો આમાં શું નાખ્યું શ્રીંગલ તે ખજૂરને આંબલીની ચટણીમાં કઈ રીતે બનાવી છે?
મેં ખજૂરને પેલા ઠળિયા કાઢી નાખ્યા હતા, પછી ખજૂરને બાફવા મૂકી દીધું.
હા, અને
એમાં ખજૂરમાં થોડી કામલી એક જ ચમચી નાખી હતી, એટલે થોડું ખટાશ ને એવું બધું પકડાય છે.
પછી
પછી ગરમ મસાલો, ચટણી, મીઠું ને એવું બધું નાખી દેવાનું.
બ્લેન્ડરથી પીસી નાખ.
પછી બ્લેન્ડર નાખી પીસી દેવાનું.
તો કાંઈ જાય મસ્ત એકદમ મસ્ત ખજૂરની એની ચટણી તૈયાર થઈ ગઈ છે અને હવે અહીં ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. પપ્પા બનાવવાના છે ભજીયા. અમારે ઘરે જ્યારે ભજીયાનો પ્રોગ્રામ હોય ત્યારે પપ્પાને જ ભજીયા કરવાના હોય, કારણ કે પપ્પા ગળપણમાં ને ભજીયામાં છે કારીગર. તો જો પેલા છે ને બટેકા પૂરી અમે પેલા કરશું અને અહીંયા તળાવવા મીણી છે બટેકા પૂરી. તો જો આ બટેકા પૂરીનો ઘાણો એક નીકળી ગયો છે. આ રીતે તળવા દેવાની એટલે કડકડી થશે ને આ પૂરી, ફૂલેલી ને કડકડી મસ્ત થશે પૂરી.
કડકડીને ફૂલેલી મસ્ત.
બટેકાની પૂરી થઈ ગઈ છે કમ્પ્લીટ અને હવે કાંદાની ચકરીનો વારો આવ્યો છે. આ રીતે કાંદાની ચકરી
ગરમ લઈને ઓછી બતાવી દે.
જો મસ્ત એકદમ સરસ તૈયાર. ગોપી આજે ભીમ અગિયારસ છે ને તે ગોપી હીરવા ભીમ અગિયારસ કરવા ગયું છે. કા ગોપી? ગોપી આ ખાઈ લેશે પૂરી?
છે, ખાઈ લે.
બટેકા પૂરી ખાઈ લેશે હીરવા?
હા, હીરવા માસી ક્યાં છે? બાલી માસી ક્યાં? હીરવા, બાલી માસી ક્યાં છે? બાલી માસી.
આ તો જો હીરવા અને નેત્ર પણ બે જમવા બેસી ગયા છે, કારણ કે એની બટેકા પૂરી ફેવરેટ છે. પૂરી ને કાંદાની ચકરી થઈ ગઈ છે ને હવે આ મેથીના ભજીયા પપ્પા પાડવા માંડ્યા છે. મસ્ત ફૂલીને થયા છે મોટા મોટા મેથીના ભજીયા. અમુક કુંભણિયા કરતા હોય પણ અમે આ રીતે મોટા બનાવી છે. તો પપ્પા આપણે કુંભણિયા બનાવવાના હોય તો આમાં આ જ મસાલો આવે,
નહીં, એમાં મેથી ન આવે, ખાલી ધાણા.
ધાણા ખાલી, અને આ રીતે જ ઢીલું રાખવાનું, આનથી ઢીલું રાખવાનું.
આનાથી ઢીલું થોડું.
તો તમે કોઈ દિવસ કુંભણિયા ભજીયા પાડ્યા છે? તો તમને ઈ ભાવે કા ભાવે?
કેટલી વાર. આ વધારે ભાવે.
આપણે આનથી પેટ ફટાફટ ભરાઈ જાય ને.
હા, આનાથી પેટ ભરે.
કુંભણિયા ભજીયા તો જુનાગઢ વાળાના છે. તો જો આ મસ્ત એકદમ સરસ તળાય છે.
બોલ તું તારા મેથી ના
તો જો મેથીના ભજીયા ફાઇનલી એવું થઈ ગયા છે.
એકદમ કોરા, જો તેલે નો પીએ.
આ રીતે એકદમ કોરા, જો તેલે પણ તમને નહીં દેખાય ભજીયામાં. તો જો બધા અહીંયા છે ને ભજીયા થઈ ગયા છે, તો ગરમા ગરમ બધા હવે ખાવા માંડ્યા છે.
હીરવા ભજીયા ખાઈશ.
અને મેં થોડાક અહીંયા ભજીયા ખાલી લીધા ને હવે હું રોટલી ખાઉં છું.
હાલ મમ્મી.
ગયા છે સાંજના 6 અને જો અમે લોકો ઘરે આવી ગયા છીએ ઓફિસેથી ને આ બાજુ મમ્મી ઇસ્ત્રી કરતા હતા અને આપણે ચા પીવાનું મન થયું તો મમ્મીને કીધું ચા બનાવી નાખો. એટલે મને એવું લાગે છે કે હવે સાંજનું જમવાનું જ આપણે જમી લેવું, કારણ કે પછી સાંજે કાંઈ ખાવાની જરૂર નહીં પડે. તો જો આ બાજુ મમ્મીએ ચા મૂકી દીધો છે અને વઘારિયા બનાવડાવું છું. અને મમ્મી સાંજે શું બનાવવાનું જમવામાં?
સાંજે તો ગમે કાંઈક શાક બનાવશું આજ.
ગમે એ શાક બનાવશું એમ ને. તો જો મારું હવે તો જમવામાં સાંજે હું કાંઈ નહીં જમું. અને આ બાજુ જો તમને બતાવું, કેવડા આપણા છે ને મસ્ત અથાણું બની ગયું છે. કેવડા ખાવાની બહુ મજા આવે, પણ આજે મેં ન ખાધા, કાલથી હું ખાય કેવડા. અને આ બાજુ જો રોહિત છે ને, રોહિત માટે એક બહુ મસ્ત કોમેન્ટ આવી હતી કે રોહિતભાઈને નીંદર ન આવે કે ફરવાના બહુ શોખીન છે, એવું હતું.
એવું કાંઈ નથી, ઘણી વાર આવે હતા ને ની અંદર
તો રોહિતભાઈ વળતી વખતે સૂતા જ આવ્યા છે, જાગ્યા નહીં. જાતી વખતે નીંદર ન આવે.
પણ ફિક્સ નથી એમ. પાછા આપણે કેદારનાથ ગયા હતા ત્યારે 10 10 દિવસ હું નહોતો સૂતો.
હા, નહોતા સૂતા.
એટલે વાતાવરણ ઉપર ને લોકેશન ઉપર ને કેવું છે એ ઉપર ડિપેન્ડ.
લોકેશન ઉપર એવું નથી. અહીંયા કેવું હતું, અમે કાલે સાંજે ગયા ને આજે સાંજે વહી આવ્યા. રાતે કઈ હોટલમાં અમે સૂતા નથી, એટલે કોઈ લોકો ન જાગી ગયા.
પણ તમે આવી રીતે ગયા એટલે ન જવાય, એક દી આરામ કરી લેવાય.
તો આપણે હવે એ રીતના જ આવું, આરામ કરાય ને એ રીતના.
આયા હું કામ હતું
આપણે કામ ન હોય પણ મારી હારે આવો એ બધાને જ કામ હોય ને.
હા, એને કામ હોય પણ તો એને તે આમ દોડા દોડમાં તો ભાઈ તમને મજા ન આવે ને.
આ દોડા દોડમાં ન મજા આવે. તો ચાલો ચા આપણી રેડી થઈ છે, ચા પીવું.
હા.
અને કાલના વ્લોગમાં કોઈ લોકોએ કોમેન્ટ ન કરી, તો આજના વ્લોગમાં બહુ બધી કોમેન્ટ કરજો. બધાની કોમેન્ટ કાલથી પાછા આપણે રેગ્યુલર વાંચવા મળીશું, એટલે જોઈશી કોની કોની કોમેન્ટ આવે. ફરમાઈશની કોમેન્ટ છે ને, બીજા એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે છોલે ભટુરે બનાવો. પપ્પા આ છોલે ભટુરે બનાવતા નથી.
પપ્પાએ જ કોમેન્ટ
એ એમાં એવું
હે
કરાવરાવી લાગે છે, પપ્પાએ જ કોમેન્ટ
હતું.
પપ્પા, હે એવું છે?
કરાવરાવી લાગે છે. હા,
હે પપ્પા તમે કરાવી હતી?
હા, એમાં એવું હતું, અમારા ના કારખાને એક લાલભાઈ છે ને, એને એ કે મારે કોમેન્ટ કરી છે પણ મને આવડતું નથી.
હા હા હા
તો મેં તને આવડતું હોય લાય હું તને શીખવાડું. એ કે પછી કે ઇંગ્લિશ જ નથી આવડતું.
હમ હા
તો મેં એને શું કર્યું, પેલા કોમેન્ટ હતું ને આંગળી દબાવી, બરાબર?
હા
પછી એમાં ઓલું માયક આવે બોલવાનું, ખબર?
હા હા
એ આમ દબાવ્યું ને એટલે બધું બોલ આવે, બધું છોલે ભટુરાની બધું સરપ્રાઈઝ આપો એમ.
એમાં
એ સરપ્રાઈઝ નહીં, રેસીપી આપો એમ.
હા, રેસીપી આપો.
હા હું હા ઘરે બનાવતા નથી, કોમેન્ટ કરાવે.
પપ્પાને કેદુનું ખાવું છે છોલે ભટુરે, પણ ઘરે બનાવતા નથી, એટલે ગમે એને પાસે કોમેન્ટ કરાવે એટલે આપણે સાંભળવી.
તો જો મમ્મીને આપણે કહીએ કે હવે કાલ આપણે ફાઇનલી છે ને છોલે ભટુરે મમ્મી બનાવી નાખવી, હે ને? કાલ બનાવી નાખવી બપોરે.
તો લઈ આવી આજના પલાળાઈ દેવું તો કાલે કરી નાખશું, બીજું હું.
હા, શેણા લઈ આવજો કાલ બપોરે. આ બધા લોકોને છોલે ભટુરેની રેસીપી ભાઈ આપી દેવું અને ખાવું ને મજા કરશું. તો જો ઓલમોસ્ટ ચા રેડી થઈ ગઈ છે. પપ્પા તમે યાર બહાર વાળા પાસે મને તેમ કે એને કોમેન્ટ કરી છે ને જોવું હોય છે.
એટલે એમાં બહાર એવું નતું, એને આવડતી નહોતી કે મારે કોમેન્ટ કરવી હોય કઈ રીતે કરવું, એટલે મેં એને શીખવાડ્યું.
હે તો એટલે શીખવાડતા હતા તમે એમ ને?
એટલે એ કે મારે શું લખવું, બધું એક કામ કર, બધું મારી ઈચ્છા છે ને એ તું લખી નાખ બધું.
હમ હમ એ તું લખ એમ. તો જો પપ્પા આવું કરે છે. રોહિતના ઉખાણા કેટલા દિવસ આપણે નથી થતા, આજે રોહિતનું ઉખાણું પૂછી લઈએ.
એવું કયું શહેર છે જેને આપણે ખાઈ શકીએ?
ખાય એકવી એમ.
હા,
તો જો એનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. અને હવે ચા થઈ ગયો, વાગી ગયા છે 8 ને જો સાંજના જમવામાં છે ને મમ્મીએ બનાવી નાખી ભાખરી. કર આજે ભજીયા બનાવવાના હતા. સુરતનો પહેલો વરસાદ આવ્યો હતો પણ એટલો બધો વરસાદ ન આવ્યો.
ક્યાં આવે જેવા તેવા સાટા થયા, ક્યાં વરસાદ થોડો છે.
હે મને એમ કે બહુ સારો આવશે પણ જેવા તેવા સાટા જ છે.
જેથી કન્ટિન્યુ 1-2 કલાક આવે, હરખો આમ ગરમી કાઢી નાખે તે હરખો વરસાદ આવ્યો છે.
હા, તે ભજીયા ને એવું કંઈક બનાવવાનું મન થાય.
આજ 5-10 મિનિટ આવે ને ઈ
હજી તો ગરમી
હમ
જરીક જરીક આવે.
એટલી ને એટલી ગરમી છે.
હા, ગરમી એટલી ને એટલી છે. વરસાદ આવે ને એટલે ગરમી એટલી એટલી રહી. જો સાંજના જમવામાં છે ને ભાખરી અને ગાંઠિયાનું શાક છે. બાકી કાલ સોનલે એને ભજીયા કરીને ખાઈ લીધા મમ્મી.
એને ગરમી ખાઈ લીધા ને, એને અગિયારસ કરી હોય.
હા, એને ગરમીના ખાઈ લીધા. હા, અગિયારસના ખાધા.
હા, અમે તો બપોરે રસ ને રોટલી કરી દીધા તો.
આપણે શું અગિયારસે કર્યું હતું? રસને રોટલી જ કરી નાખી હતી એવું હતું એમ ને?
હા, પણ બે હાટું પછી શું બનાવવું?
હા, મમ્મીની બે જણા હતા એટલે કઈ બનાવ્યું નહીં.
પપ્પા કે ખમણ લાવવા છે, મેં કીધું કાંઈ ખમણ નથી લાવવા.
હા, તો રસને રોટલી ખાઈ લીધી તમે.
હા,
તે શું ખાધું કાલ?
કાલ આપણે તો સાપુતારા બપોરે કાંઈ નથી ખાધું.
બહુ બધું ખાધું. હું ખાધું એ.
બપોરે ઓલા મંદિરે શીરો હતો ને શાક રોટલી દાળ ભાત હતું.
હા, એમને આમ વેફરું ને એવું બહુ ખાધું ને.
પછી ઠેઠ સાંજે ખાધું. વેફર ને આપણે 5 જણા હોય, 5 જણા હોય, 5 પડીકા હોય, 5-5 વેફરો આવે.
હા, 5 પડી ગયા આવે. હમ અને જો એની સાથે છે ને હવે આજનો વ્લોગ આપણે છે ને એન્ડ કરી દેવી છે. કાલના વ્લોગમાં કોઈ લોકો એટલી બધી કોમેન્ટ નહોતી કરી, એટલે આજે આપણે કોમેન્ટ વાંચતા નથી. તો કાલના વ્લોગમાંથી આપણે રોજે પાછા કોમેન્ટ વાંચશું, એટલે કોમેન્ટ કરજો, મજા આવશે. અને મને એ નથી ખબર પડતી કે આ બે દીથા વ્લોગ બહુ ઓછા લોકો જોવે છે કે નહીં.
બે દીતા વ્યૂ ઘટી જાય, કારણ વીસમાં 4-5 હજાર કન્ટિન્યુઅસ હતા, પણ આપડા ફરવા વહી ગયા ને એમાં કોને ખબર ને કે
હા, હમ હમ
રજા હોય ને બધાને.
આજના વિડીયો મૂક્યો તો 700-800 જેવા જ વ્યૂ આવ્યા, બાકીના 3000 ગયા ક્યાં?
હમ હમ ક્યાં ક્યાં? અને એમાં એવું હતું કે આજે મારે થોડોક ટાઈમિંગ 1 કલાક લેટ થઈ ગયો હતો, એના હિસાબે કોક લોકો ન જોઈએ ક્યાં હોય.
કદાચ હોય
શું કહેતા હતા મમ્મી તમે?
રજા હતી ને કાલે અગિયારસ ને બધા આડાવળા ગયા હોય.
આજ પાછા ઘણા કવર કરવા બેઠા હોય કે ને, એટલે વિડીયો નો જોવે.
હા, અડાવળા ગયા હોય. હા, નહીં હવે તો કોઈ ન રમતું હોય ને પત્તે,
કાલ કોક હાર્યું હોય ને એને કવર કરવાની ઈચ્છા હોય બે હારે પાછા રમવા ભેગા કરે.
પાછા કોકને બોલાવે. પણ એવી બધી કોમેન્ટ આવી હતી. અમે શનિદેવ ગયા હતા ને તે હું બધાની કોમેન્ટ વાંચતો હતો અને રિપ્લાય પણ આપતો હતો. એમાં બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવી હતી કે હવે 11 ઉપર બહુ ઓછા રમે છે, આઠમ ઉપર ને સાતમ આઠમ ઉપર ઝાઝા રમે છે.
હવે નથી રમતા.
તો ચાલો જો આ ભાઈને ભૂખ એટલી લાગી ગઈ છે ને તો કાજુ ખાય છે. હમણાં કોમેન્ટ આવશે કાલે, કાજુ રોહિતભાઈ એટલા ન ખવાય એમ.
ક્યાં ચાર કાજુ છે આખા વરમ પહેલી વાર ચાર આજ વળી
એવું છે,
હા, પહેલી વાર અગિયારસ એ.
ખાધા.
રોહિત કાજુ બદામ ને ડ્રાયફ્રૂટ બહુ ઓછું ખાય, બાકી હું તો ખાતો જ હોય ને.
તારે ને તાર પપ્પાને ચાલુ જ હોય મુખવાસની જેમ.
હા, મારે માપાને ચાલુ જ હોય. તો ચાલો હવે એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યા છે. આ વિડીયો ગમ્યા હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.